હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આલ્ફા એજ્યુકેશન સેન્ટરમાં હું દીક્ષિતભાઈ તમારું સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. બેટા, ધોરણ 10માં આવી ગયા છો અને ભણવાની શરૂઆત કરી દઈએ છે. ભણવાની શરૂઆત વિજ્ઞાન વિષયથી કરશું. વિજ્ઞાન વિષયના અંદર ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. ઓકે બેટા, એનું લેક્ચર નંબર 1 આપણે સરસ મજાનું ભણીશું. Not ball pen લઈ અને રેડી થઈ જજો. જો તમે હજુ સુધી તૈયારી કરવાની નથી શરૂ કરી તો આજથી શરૂ કરી દઈશું. ઓકે બેટા, લેક્ચર સ્ટાર્ટ કરીએ છીએ. ઓકે
મિત્રો, તો રાસાયણિક સમીકરણો અને પ્રક્રિયાઓ જોતા પહેલાં એની આપણે વ્યાખ્યા એક સમજી લઈએ. રાસાયણિક પ્રક્રિયા એટલે શું? તો રાસાયણિક પ્રક્રિયા એટલે એક અથવા વધુ તત્વો કે સંયોજનો પર રાસાયણિક ફેરફાર થાય અને તેમાંથી કોઈ નવી ચીજ અથવા કોઈ નવો પદાર્થ મળે એ પ્રક્રિયાને આપણે રાસાયણિક પ્રક્રિયા કહેતા હોઈએ છીએ, બરાબર? આ વ્યાખ્યા પરીક્ષામાં પૂછાતી નથી, પણ તમારા સમજવા ખાતર આપણે અહીંયા આપેલી છે, બરાબર? એથી આગળ જોઈએ તો સૌથી પહેલો એક મહત્ત્વનો પ્રશ્ન 2 માર્ક્સમાં તમારી પરીક્ષામાં પૂછી શકાય એવો, રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણ આપો. તો આ પ્રશ્ન જો પરીક્ષામાં પૂછાય તો 2 માર્ક્સમાં પૂછાતો હોય છે. જોઈએ તો રોજિંદા જીવનમાં તમે ઘણી બધી રાસાયણિક પ્રક્રિયાઓ અનુભવતા હોવ છો, બરાબર? એમાંની એક લોખંડને કાટ લાગવો. ઓકે, લોખંડની તમે અહીંયા જોઈ શકો છો ખીલી છે અને એને કાટ લાગેલો દેખાય છે, બરાબર? તો સૌથી પહેલાં તમે લોખંડ લાવો તો કેવા કલરનું હોય? એકદમ સરસ ચળકાટ મારતું હોય, બરાબર? તો પછી એના પર શું થાય? જ્યારે લોખંડનું ભેજની હાજરીમાં રાખવામાં આવે તો શું થાય? લોખંડ હોય એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતું હોય, બરાબર? અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી આયર્ન ઓક્સાઇડ બનાવતું હોય અને ધીરે ધીરે એને કાટ લાગવાની પ્રક્રિયા શરૂ થતી હોય છે, બરાબર? તો તમે જોઈ શકો છો, તો જે લોખંડનું કાટ લાગવો એક રાસાયણિક પ્રક્રિયાનું પહેલું ઉદાહરણ છે, જે આપણે રોજબરોજના જીવનમાં જોતા હોઈએ છીએ. બીજા નંબરનું અહીંયા ઉદાહરણ તમને આપ્યું છે, દૂધમાંથી દહીં બનવું. મિત્રો, સૌથી પહેલાં આપણા જોડે દૂધ હોય તો શું થાય? દૂધનો ખાસો સમય પડી મૂકીએ તો દૂધ બગડી જતું હોય છે, બરાબર? અને એમાંથી દહીં બની જતું હોય. મતલબ દૂધ હોય તો દૂધમાં રાસાયણિક પ્રક્રિયા કેમ એને કહેવાય કે દૂધમાંથી દહીં બનવું એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા એટલા માટે કહી શકીએ, દૂધ હોય તો દૂધના અંદર લેક્ટિનોબેસિન નામનો બેક્ટેરિયા હોય, બરાબર? અને એ બેક્ટેરિયા દૂધના અંદર પ્રક્રિયા કરે. તાપમાન થોડું એને જોઈએ, બરાબર? ફ્રીજમાં મૂકો તો દૂધમાંથી દહીં બનતું નથી, પણ એને થોડું તાપમાન પણ જોઈતું હોય છે અને એક સરસ પ્રક્રિયા કરી અને દૂધમાંથી દહીં બનતું હોય છે, બરાબર? એ સિવાય આગળ જોઈએ તો દ્રાક્ષનું આથવણ થવું, બરાબર? દ્રાક્ષનું આથવણ થવું મતલબ જ્યારે આલ્કોહોલિક જે પણ કંઈ પીણા બનતા હોય એના અંદર આ દ્રાક્ષ હોય તો દ્રાક્ષને ઉપર થોડી પ્રક્રિયા કરવામાં આવતી હોય, દ્રાક્ષને થોડી કોવરાવવામાં આવતી હોય છે, એના પછી એનું એક આથો તૈયાર થતો હોય છે, બરાબર. તો આ પણ એક પ્રક્રિયા કેવી કહેવાય? રાસાયણિક પ્રક્રિયા કહેવાય, બરાબર. એના પછી શરીરમાં ખોરાકનું પાચન થવું, બરાબર. આ તો એક મોટી રાસાયણિક પ્રક્રિયા. શરીરમાં જેવો તમે ખોરાક મૂકો એટલે સૌથી પહેલાં એના સાથે લાળ ભળે, બરાબર. જે બેને શું કરે? લાળ સાથે ભેળવી દે, દાંત ચાવવાનું કામ કરે. એના પછી ખોરાક ધીરે ધીરે અન્નનળીમાં જાય, જઠરમાં જાય. જઠરમાં ગયા પછી 3.5 કલાક સુધી વલોવાય, એના અંદર હાઇડ્રોક્લોરિક એસિડ પડતો હોય, બરાબર. હાઇડ્રોક્લોરિક શું પડતો હોય? એસિડ પડતો હોય. એના પછી તમે નાના ઓતરડામાં જાય તો ખોરાકનું પાચન થાય ને મોટા ઓતરડામાં બધું પરિપાચન બધું થાય ને છેલ્લે મળદ્વારે બહાર નીકળી જતો વધ્યો ઘટ્યો જે કચરો કહેતા હોય છે, બરાબર. તો આખી જે પ્રક્રિયા થઈ એ ખોરાકનું પાચન થવું એ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થઈ. મિત્રો, આ પ્રશ્ન પરીક્ષામાં 2 માર્ક્સમાં પૂછાઈ શકતો હોય છે, બરાબર. અને આ ચેપ્ટર તમારું રાસાયણિક સમીકરણો અને પ્રક્રિયાઓ, એનો કુલ વેઇટેજ પરીક્ષાના અંદર 4 ગુણનો હોય. કદાચ 4થી વધારે પણ પૂછી શકે, 5-6 માર્ક્સનું પણ પૂછી શકે, એથી ઓછું પણ પૂછી શકે, પણ આમ બ્લુ પ્રિન્ટ પ્રમાણે એનો વેઇટેજ 4 ગુણનો રાખેલો છે, બરાબર. એથી આગળ જોઈએ તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતા ફેરફારો જણાવો, એવો પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાતો હોય છે, બરાબર. તો એ પણ 2 માર્ક્સમાં પ્રશ્ન પૂછાતો હોય તો એ આખા પ્રશ્ન આપણે સરસ મજાનો સમજીએ. તો સૌથી પહેલો, રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય છે. શું બદલાય? પદાર્થની ભૌતિક અવસ્થા. તમે ધોરણ 9માં ભણીને આવ્યા છો, પદાર્થની ભૌતિક અવસ્થાઓ કઈ કઈ? ઘન, પ્રવાહી અને વાયુ, ત્રણ એ આપણી પદાર્થની ભૌતિક અવસ્થાઓ કહેતા હોઈએ છીએ, બરાબર. તો સમજી લો, કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ, કોઈ પદાર્થ કદાચ ઘન હોય તેમાંથી પ્રવાહી પણ બની શકે, પ્રવાહીમાંથી કેવો બની શકે? વાયુ પણ બની શકે. જે આપણે આનાથી આગળ એક પ્રેક્ટિકલ આવશે ને એ પ્રેક્ટિકલ કરી અને આપણે એને સમજી લઈશું કે ભાઈ પદાર્થની ભૌતિક અવસ્થા કઈ રીતે બદલાતી હોય છે, બરાબર. એનાથી આગળ પદાર્થમાં રંગ પરિવર્તન જોવા મળે છે. અહીંયા જો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે સરસ મજાના લોખંડના પતરા છે, એકમાં નવા નકાર પતરા છે તો કેવો સરસ મજાનો ચળકાટ મારે છે, બરાબર. પરંતુ બીજાના અંદર ખાસો સમય જૂના પતરા થઈ ગયા છે તો કેવા કલરના થઈ ગયા? કથ્થઈ કલરના થઈ ગયા, બરાબર. તો શું થયું? એ પદાર્થના રંગમાં પરિવર્તન આપણને જોવા મળ્યું, બરાબર. એને પડી રહ્યા ભેજની હાજરીમાં એને ભેજ લાગ્યો છે અને ધીરે ધીરે એને રંગમાં પરિવર્તન કર્યું. તો આ પદાર્થમાં રંગ પરિવર્તન જોવા મળે. એનાથી આગળ જોઈએ, પ્રક્રિયા દરમિયાન અમુક વાયુ ઉત્પન્ન થાય છે, એ પણ આપણે પ્રેક્ટિકલ કરીશું અને સમજીશું કે અમુક કેવું હોય કે ભાઈ ઝીંક જે હોય, બરાબર, ઝીંકના નાના નાના ટુકડા હોય એને તમે HClમાં નાખી દો, હાઇડ્રોક્લોરિક એસિડના અંદર, તો એનાથી અંદર હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય. એ આપણે આગળ પ્રેક્ટિકલમાં શીખીશું, પણ અત્યારે સમજી લો પ્રક્રિયા દરમિયાન અમુક વાયુઓ પણ ઉત્પન્ન થાય છે. એનાથી આગળ જોઈએ તો પ્રક્રિયા દરમિયાન તાપમાનમાં ફેરફાર થાય છે, બરાબર. અમુક પ્રક્રિયા એવી હોય કે જેના અંદર શું ઉત્પન્ન થાય? તાપમાન ઉત્પન્ન થાય. જેમ કે કળી ચૂનો, એને તમે પાણીના અંદર પલાળો, બરાબર, પાણીના અંદર નાખો કળી ચૂનાના નાના નાના ગોગળા, તો શું થાય? એના અંદર તાપમાનમાં વધારો થાય ને પછી એ પાત્રને તમે અડો તો ગરમ લાય થઈ ગયું હોય. એ જ રીતે ઝીંક, જે ઝીંકના ટુકડા હોય નાના નાના, એને તમે HCl hydrochloric એસિડમાં નાખો, મન હાઇડ્રોક્લોરિક એસિડના અંદર, તો શું થાય? એના અંદર વાયુ પણ ઉત્પન્ન થાય અને આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોવાથી એ પાત્ર ગરમ પણ થાય. ઓકે મિત્રો, તો તમારા આટલા મુદ્દા યાદ રાખી લેવાના, પરીક્ષામાં પૂછાય તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતા ફેરફારો જણાવો તો 2 માર્ક્સમાં પૂછાય. કયા કયા પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય છે, મતલબ ઘનમાંથી પ્રવાહી બની શકે, પ્રવાહીમાંથી વાયુ બની શકે અથવા વાયુમાંથી ઘન પણ બની શકે, જુદું જુદું થઈ શકે. ઓકે, એ પછી પદાર્થમાં રંગ પરિવર્તન જોવા મળે છે, જે તમે ઉદાહરણ દ્વારા સમજાવશો. પ્રક્રિયા દરમિયાન અમુક વાયુઓ પણ ઉત્પન્ન થાય છે અને પ્રક્રિયા દરમિયાન તાપમાનમાં ફેરફાર પણ થઈ શકે છે. ઓકે મિત્રો, હવે જોઈશું આપણે પ્રેક્ટિકલ, બરાબર. તમારે પ્રવૃત્તિ નંબર 1 આપેલી છે, એ એવું સમજીએ.